મનીષ જગદીશચંદ્ર શાહ.
મનીષભાઈ, અ, શું ઘટના ઘટી હતી જેના કારણે આ બધું તમને થયું છે?
સવારે મારા ઘેરથી ઓફિસ જવા હું નીકળ્યો, દાણી લીમડાથી રિવરફ્રન્ટ ચડ્યો એટલે પાછળથી એક્ટિવા જેવી, એમાં બે માણસ હતા, એકે મોઢે રૂમાલ બાંધેલો. એણે મને હાથ આમ દબાઈ અને કીધું કે ઊભો રહે. એટલે મેં જોયું અને એને એક્ટિવા મારી થોડી ક્રોસ કરી અને મારી બાઇક ધીરી પડીને ઊભી રાખી. એના હાથમાં છરો છે, એટલે હું મારી બાઇક ફેંકીને સીધો દોડ્યો ફૂટપાથ પર, બૂમો પાડતો પાડતો.
કોણ હતા આ લોકો? કોઈક આઈડિયા?
ના, આ અજાણ્યા માણસો છે, આ લોકોને આજ સુધી આપણે જોયા નથી.
કોઈ તમારી અંગત અવાદ- અદાવત છે કોઈની સાથે?
હા, મારે બે ત્રણ એફઆરઆઈ ફાટેલી છે, ફરિયાદી તરીકે છે અમે.
તેના વિરોધમાં છે અને શું છે મેટર આખી?
એટલે એક મેટર તો મારી મિસિસની છે, બીજીમાં એ એના અંગતમાં જ અમે લોકોએ આગળ બી એક વ્યક્તિએ આવું કર્યું હતું તો અમે એની એફઆરઆઈ ફડાઈ હતી.
જાતિ દુશ્મની વધારે તો નથી ને કોઈ?
ના,
શું લાગે છે, કોણ હશે આ લોકો તમારા હિસાબથી અંદાજે?
એટલે અંદાજ તો એવો છે કે ભાઈ આ કદાચ પ્લાનિંગ કરીને જ આવ્યા હતા અને કોઈએ કદાચ એમને સોંપ્યું હોય કામ. અને રિવરફ્રન્ટના પીએસઆઈ સાહેબને સ્ટાફ ઘણો બધો આવી ગયો હતો, ઘણા બધા મિત્રો પણ આવી ગયા, પત્રકાર મિત્રો. એમને સારી એવી અમને હિંમત આપી છે કે ભાઈ તમને ન્યાય અપાઈશું.
અ, શું લાગે છે, આ લોકો કયા લોકો થઈ બની શકે છે? આ જે ઘટના ઘટી છે તમારી સાથે,
હા, એ તો સીસીટીવી કેમેરા ચેક કર્યા પછી એમને પકડીને લાવે, પછી એમને જે ખુલાસો થાય એના પરથી ખ્યાલ આવે.
કે કયા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા તમને આશ્વાસન આપવામાં આવ્યું?
રિવરફ્રન્ટ ઈસ્ટ.
હવે આગળની શું તમારી પ્રોસિજર કાર્યવાહી છે?
બસ હજી હમણાં જ ગયા છે, હવે એફઆરએફ આવે પછી સીસીટીવી એ લોકોએ બધા ચેક કરવાનું ચાલુ કર્યા છે.